D N T V, a leading local news channel of Vadodara.
જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના સહયોગથી દિપક ફાઉન્ડેશન વડોદરા દ્વારા નસવાડી તાલુકાના ટીબીના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વર્ષ બે હજાર પચીસ પહેલા દેશમાંથી ટીબી રોગને નાબૂદ કરવા દેશના વડાપ્રધાનશ્રીના આહવાન હેઠળ ટીબી રોગના દર્દીઓને ક્ષય પોષણ સહાય યોજના દ્વારા દર્દીની સારવાર ચાલે ત્યાં સુધી દર મહિને રૂપિયા પાંચસો ડીબીટી દ્વારા તેમના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવે છે. તે ઉપરાંત પણ ટીબી રોગના દર્દીઓને વધારાનું પૌષ્ટિક આહાર મળી રહે અને ઝડપથી સાજા થવામાં ઉપયોગી રહે તે હેતુથી નિક્ષય મિત્ર સ્કીમ અંતર્ગત સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી દાતાઓના સહયોગથી પિસ્તાલીસથી વધુ પૌષ્ટિક આહાર કીટ તૈયાર કરીને આપવા માટે પણ એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત નસવાડી તાલુકાના ટીબીના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આમરોલી ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા આરોગ્ય અધિકારી, જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આમરોલીના in charge medical officer doctor Angel Chaudhary, તાલુકાના ટીબી લેબોરેટરી સુપરવાઇઝર, તાલુકા આરોગ્ય સુપરવાઇઝર તથા દીપક ફાઉન્ડેશનના લક્ષ્ય ઠાકોર અને દક્ષિત ખંભાતિયા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આમરોલીના સુપરવાઇઝર સહિત તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના સુપરવાઇઝર્સ તેમજ આરોગ્ય કર્મચારીઓ સહિત લાભાર્થી ટીબીના દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કીટ વિતરણ કાર્યક્રમ પહેલા જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ દ્વારા ટીબી રોગના લક્ષણો તેમજ સરકાર તરફથી ઉપલબ્ધ સેવાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર્સને ટીબીની કામગીરી બાબતે દિપક ફાઉન્ડેશન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.